કોઈ વારામ આપતા હોય, કોઈ મોટી સિટીને નજીક રહી અને મતલબ પાઉચ કરીને આપતા હોય છે. અને બનાસકાંઠાની અંદર તો મોટાભાગે દૂધ સંઘમાં જ આપતા હોય છે અને સારી એવી આવક લેતા હોય છે.
માસ્ટર કરેલું છે એમ્બેડેડમાં. એમ્બેડેડ એટલે કે જો જે બી આ સર્કિટનું પ્રોગ્રામિંગ હોય ને એ આવે, બરાબર. તો એ માટે મારે આવી સિસ્ટમ બનાવવી મારા માટે એક નવી વાત નથી કે સિમ્પલી બની જાય એવી. એટલે મેં વિચાર્યું કે આવું કંઈક સિસ્ટમ બનાવીએ. ત્યાં અભ્યાસ કરતાં ખબર પડી ભાઈ ઓલરેડી આવી સિસ્ટમ બજારમાં વેચાય જ છે. તો પછી મેં પહેલું એટીએમ લાવ્યો અને એ ચાલુ કર્યું ને એમાં
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, આપણે પશુપાલનને લગતા વિડીયો આપણી ચેનલમાં તમે જુઓ છો અને દરેક અલગ અલગ જે કે દૂધ કોઈ વારામ આપતા હોય, કોઈ મોટી સિટીને નજીક રહી અને મતલબ પાઉચ કરીને આપતા હોય છે. અને બનાસકાંઠાની અંદર તો મોટાભાગે દૂધ સંઘમાં જ આપતા હોય છે અને સારી એવી આવક લેતા હોય છે. તો આજ એક નવો કન્સેપ્ટ છે અને નવી વાત મારે તમને આ ડેરી ફાર્મ થકી પહોંચાડવી છે કે કેટલા વર્ષથી આ ડેરી ફાર્મ ચાલુ થયો છે અને કેવું સારું કમાવે છે. તમે સાંભળ્યું હશે એટીએમ, પૈસા નાખો અને અંદરથી દૂધ લ્યો, એવું એક સારો બિઝનેસ કરે છે. તો આપણી મુલાકાત આજની છે મહેસાણા જિલ્લાની મહેસાણા તાલુકાના ફતેપુરા ગામે અતિનભાઈને ત્યાં. અતિનભાઈ અહીંયા વ્યવસ્થિત ખરેખર તમે બધા જોઈ શકો છો કે કન્સ્ટ્રક્શન સારું છે. ધીમે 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 એમણે ચાલુ કર્યું અને વ્યવસ્થિત કન્સ્ટ્રક્શન કર્યું, મોટા મોટા વાડા કર્યા છે અને ભેંસો પણ એમના પાસે છે. તો આપણે જાણીશું એમના પાસેથી કે ખરેખર બિઝનેસ ક્યારે શરૂઆત કરી, કેટલું ભણેલા છે અને ભેંસોમાં છે કે ગાયો. એમના પાસે બે છે, ગાયો પણ છે, ગીર ગાયો અને ભેંસો પણ છે. ભેંસો કરતાં ગીર ગાયનું દૂધ એ ઊંચા ભાવે આપે છે, છતાં પણ 1 લીટર પણ દૂધ રહેતું નથી ઘરે, બધું જ વેચાઈ જાય છે. તો આપણે પણ કંઈક આ ડેરી ફાર્મમાંથી શીખીએ. અતિનભાઈ, સ્વાગત છે તમારું અમારી એકતા ડેરી ફાર્મિંગમાં. પહેલો તો તમારો એકવાર પરિચય આપો અને પછી આપણે ચાલુ કરીએ કે.
મારું નામ અતિન કુમાર પટેલ, ફતેપુરા ગામ, તાલુકો જિલ્લો મહેસાણા. અહીં છેલ્લા 3.25 વર્ષથી અમે ડેરી ફાર્મ ચલાવી રહ્યા છીએ, જકુબા ડેરી ફાર્મ કરીને.
અચ્છા.
બરાબર. અને અમે શરૂઆત 8, મતલબ કે 2 ઓગસ્ટ 2021માં કરેલી, બરાબર. અને આનો વિચાર એવું જ હતું પહેલાં સિમ્પલી કે આપણે ઘર પૂરતું સારું દૂધ ખાઈએ, એના હેતુથી બે ભેંસ લાવવાનું અમે નક્કી કર્યું.
હા, અચ્છા,
પછી બે ભેંસ માટે કોઈ માણસ સેટ નહોતો થતો, એટલે એક મિત્ર મળ્યો કે ભાઈ 5 ભેંસનું કરો તો એ સેટ થાય.
ના થાય. હમ હમ
તો એના માટે 5 ભેંસનું કરવા માટે તૈયારી કરતા હતા.
હમ
એટલે ઘણા બધાએ કીધું આ ધંધો કરાય ના કરાય, એટલે અમે 5 ભેંસમાંથી પછી એવું વિચાર્યું કે હવે પહેલાં અભ્યાસ કરીએ.
હમ
અલગ અલગ ડેરી ફાર્મના અભ્યાસ કર્યો. અભ્યાસ કરતાં ખબર પડી કે ભાઈ ધંધો સારો છે, કરાય એવો છે.
હમ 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 હમ
તો અમે પછી 5નું કરતા હતા જે સેટઅપ, ઓલરેડી અમારા પાસે શેડ ને બધું થોડું અવેલેબલ હતું, જે બંધિયાર શેડ હતો, એમાં પતરા ખોલી અને પછી 20 ભેંસોનો શેડ તૈયાર કર્યો, બરાબર.
હમ ઓકે. હમ હમ અચ્છા.
એમાં નીચે ખાલી ગમાણ નહીં કર્યો, ઉપર શેડ તો તૈયાર હતો.
હમ હમ
અને પહેલાં 6 ભેંસો લાયા અને પછી 6માંથી 7 કરી, 8 કરી, 12 કરી. પછી ધીરે ધીરે જેમ જેમ દૂધનું વિતરણ થતું ગયું એમ ભેંસો ધીરે ધીરે વધારતા ગયા.
હમ
પછી કોઈક મિત્રએ કીધું ભાઈ મારે ગાયના દૂધની જરૂર છે, કે ગાયનું દૂધ હું લઈ લઈશ આ તે.
હમ હમ
પછી અમે કીધું ભાઈ અમે ઘણી જગ્યાએ જોઈએ, થરાદ બાજુ અમે જતા હતા ને તો ત્યાં બધા કેવું હતું, વેપારી બધા ભેંસ રાખતા હોય, ભેંસના વેપારી હોય, પણ એક ગાય તો રાખે જ ખાલી દૂધ જે ડાયરેક્ટ પીવા માટે.
હમ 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 હમ
એટલે અમે વિચાર્યું કે આ બધા રાખે એમનું કંઈક કારણ હશે. એટલે બધાને પૂછ્યું કે ખાવા માટે ગાયનું દૂધ જે સીધું પીતા હોય ને એના માટે ગાયનું દૂધ સારું, ચામાં ઓછી મજા આવે, છાશ ઘીમાં ઓછી મજા, ઘીમાં જ બરાબર પણ છાશમાં ઓછી મજા આવે, પણ ખાવા માટે ડાયરેક્ટ ખાવા માટે ગાયનું દૂધ સારું.
હમ ઓછી મજા ખાટી. હમ હમ
એટલે પછી અમે એનાથી ગાયનું એક બે લાયા અને પછી ગાયનું બી થોડું થોડું ચાલુ કર્યું.
હમ
એમ કરતાં કરતાં અત્યારે અમારી જોડે 15થી 20 જેવી ગાયો છે અને 60-62 જેટલી ભેંસો છે, બરાબર.
હમ બસ બસ.
એના સિવાય બચ્ચા એક હવે વિધિન 6 મહિનામાં વિવાઈ જાય એવા 10, મતલબ 3 રેલી અને 7 પાડીઓ તૈયાર થઈ છે.
હમ હમ
અને બીજી નહીં હોય તો 30થી 35 પાડીઓ બીજી ઉછેર થઈ રહી છે. અને આ વર્ષે બી 20-22 પાડીઓ જન્મેલી છે, એટલે આ વર્ષે બી એનો ઉછેર થશે એટલે એ એડ થશે.
અચ્છા. હમ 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 એવરેજ દૂધ કેટલું થાય? તમારી પાસે 65 ભેંસો છે, એવરેજ કેટલો કે ભાઈ કોઈ તાજી વિયેલી હોય, કોઈ થોડી સમય પહેલા વિયેલી હોય?
અત્યારે હા અત્યારે આજની તારીખમાં લગભગ એક ટાઈમનું 210 220 આજુબાજુ, એટલે કે 450 પ્લસ ઓર માઇનસ થાય છે આખા દિવસનું.
હમ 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 હમ
એમાંથી અત્યારે મારે સમજો ને 350 લીટરના વારા બંધાયેલા છે. બીજા 20-25 લીટર, 20-25 લીટર અમારે એક્સ્ટ્રા રાખવું પડે, કે જેમ કે હું ખાલી દાણ બદલું ને અથવા કોઈ ચારો બદલાય ને તો 20 લીટર દૂધ તૂટી જાય.
100%, 100.
મારે કઈ ધારો કે વરસાદ આવ્યો અત્યારે, કમોસમી વરસાદ આવ્યો અને ભેંસોને બાંધી રાખવી પડી, તો એ કેસમાં મારે 10-15 લીટર દૂધ તૂટી જાય.
હમ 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 હા હા 100%, સો ટકા, સો
એટલે એ સાચવવા માટે હવે આપણા નિયમ પ્રમાણે કે આપણે બહારથી ક્યાંયથી દૂધ લાવવું નથી, બરાબર?
ના, ના લેવાય, ના લેવાય.
કારણ કે આપણે આપણાના ઉપર જ વિશ્વાસ છે, બીજા કોઈ ઉપર વિશ્વાસ ના.
હમ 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 સાચું.
એ બહારથી દૂધ ના લાવવું પડે અને ગ્રાહક બધા સચવાઈ જાય એ માટે આપણે એટલું દૂધ રાખીએ.
હમ
ઉનાળામાં હવે જેમ જેમ જરૂર પડશે એમ, અત્યારે કોઈ ભેંસ નવી લાયા નથી, શેડ હમણાં તૈયાર થયો, બરાબર?
હમ
ભેંસ હજી બીજી 70 ભેંસો આવે એટલી સગવડ છે એક હજી નવી, પણ હજી કોઈ નવી લાવી નથી હમણાં, કારણ કે બસ આ ઉનાળા વખતે દૂધ સાચવવા આમે લાવવી પડશે, તો એ વખતે નવી એડ કરીશું.
હમ હમ સરસ. મિત્રો, એ સમયે એમણે મતલબ જે ભેંસો લાવી બધી એક જ વખત લાવી દીધી હતી કે અલગ અલગ લાવી દીધી?
ના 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 ના, ધીરે ધીરે. પહેલાં સ્ટાર્ટિંગમાં 6 લાયા, પછી એના બીજા મહિને 6 જેવી લાયા, પછી બે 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 કરીને લાયા હતા.
હા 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 જેમ જરૂર પડી એમ તમે લાવો.
જેમ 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 દૂધના વારા સેટ થતા ગયા એમ એમ લાવતા ગયા.
હા હા હા. મિત્રો, ખાસ તમારે આ ભીડિયાની અંદર જો આપણે પશુ તબેલા આ બધું તો હોય જ છે, પણ એમની પાસે એક એટીએમ વાળું છે, એ આપણે હું તમને છેલ્લે વાત કરીશ. ગજબની વસ્તુ છે, મને સારો લાગ્યો એટલે વિચાર આવ્યો કે આ વિડીયો મારે બનાવવો જ છે, સ્ટોરી કવર કરવી છે. ગજબનો વિડીયો એ તમને આ બતાવશે. એની પહેલાં આપણે એમની બધી જ ભેંસો છે એક વખત થોડીક અહીંથી આપણે નજર કરીએ કે જો કેટલા વાગે દોવાનું ચાલુ કરો છો તમે?
અત્યારે 2:30 વાગે સવારે ને 2:30 વાગે અત્યારે માણસો ઉઠી જાય, અડધો કલાક બીજું કોઈ એમને દાણ નાખવાનું, આ તે બધી પ્રોસેસ કરી લગભગ 3, 3:15 આજુબાજુ જે બે ટાઈમ 3:15 ચાલુ થઈ ગયા દોવાનું.
હમ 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 મિત્રો, માર્કેટની અંદર દૂધ આપવાનું, તાજું દૂધ આપવાનું છે, એટલે અત્યારે 3:30 પરફેક્ટ, 3:15થી 3:30 જુઓ તમે બધાએ દોવાવાળા બેસી ગયા છે. કલાક દોઢ કલાક દોવાનું લગભગ ચાલતો હશે.
હા, 1.75 કલાક, 2 કલાક જેવું થાય.
કેટલો સમય ચાલે? 1.75 કલાક, 2 કલાક દોવાનું ચાલે, એટલે 5:30 6 વાગે દૂધ માર્કેટમાં જતું હોય.
4:30, 4:45 નીકળી જાય, 4:45થી 5:30, હા, 5:15 સુધીમાં નીકળી જાય.
હા, 5:15 સુધીમાં ત્યાં નીકળી જાય ને બધું જ.
2-2.5 કલાકમાં બધું દૂધ વેચાઈ જાય વારામાં જે હોય.
હા હા હા
એના માટે બી હવે બીજું આમાં તમે ડેરી ફાર્મ ચાલુ કરતા, મેં ચાલુ કર્યું એટલે પહેલાં મેં 20 જ પશુ આવે એટલા શેડની જ તૈયારી કરી છે.
હમ હમ હમ
પછી જેમ જેમ જરૂર પડી એમ નવા નવા શેડ એડ થતા ગયા.
હમ હમ
3 વર્ષના અંતે, મતલબ કે 2.5 વર્ષે અમને હવે નવો શેડ બનાવતા ત્યારે અમે પછી એવું વિચાર્યું કે હવે આ ધંધામાં આપણને ખબર પડવા માંડી છે, હવે થોડો ચાલે એવો ધંધો, તો અમે પછી થોડું લાંબુ રોકાણ કર્યું.
હમ અચ્છા.
ત્યાં સુધી અમે નાના નાના સ્ટેપે જ આગળ વધ્યા, બરાબર.
હમ હમ હમ
એના સિવાય હવે જ્યારે અમે ચાલુ કર્યું એટલે પહેલાં બરણી, લોકવાળી બરણીમાં દૂધ આપતા હતા, બરાબર.
હમ હા હા હા.
એમાં પ્રોબ્લેમ એવો થયો કે જ્યારે 15-20 ગ્રાહક થયા ત્યારે મેનેજ કરવું, દરેક ગ્રાહકને બે બરણી આપવી, એનું કોસ્ટિંગને, એક બરણી જે 2 લીટરની હતી એ 350ની, 3 લીટરની 450ની હતી.
હમ હમ
એ બધી બરણી લાવી, એ આવી પાછી નહીં, એ મેનેજ કરવું થોડું તકલીફવાળું હતું.
હમ હમ હા હા, થાય.
એટલે એ રીતથી અમે પછી આવું એટીએમ એઝ એ મારે મેં માસ્ટર કરેલું છે એમ્બેડેડમાં. એમ્બેડેડ એટલે કે જો જે બી આ સર્કિટનું પ્રોગ્રામિંગ હોય ને એ આવે, બરાબર.
હમ
તો એ માટે મારે આવી સિસ્ટમ બનાવવી મારા માટે એક નવી વાત નથી કે સિમ્પલી બની જાય એવી.
હમ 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 હમ
એટલે મેં વિચાર્યું કે આવું કંઈક સિસ્ટમ બનાવીએ. ત્યાં અભ્યાસ કરતાં ખબર પડી ભાઈ ઓલરેડી આવી સિસ્ટમ બજારમાં વેચાય જ છે.
હમ
તો પછી મેં પહેલું એટીએમ લાવ્યો અને એ ચાલુ કરીને એમાં થોડા અમુક ફોલ્ટ ઇસ્યુ આવતા હતા, એ થોડા એઝ એ એન્જિનિયર થોડા સુધાર્યા, થોડા એમને હેલ્પ લીધી, થોડા આપણે જાતે કર્યું એમ કરીને પછી નેક્સ્ટ અમે બીજી એટીએમ જે ડેવલપ કરાવી ફાયર રહીને, એમાં ઘણા ઇસ્યુ સોલ્વ થઈ ગયા.
ઇશ્યુ આવ્યા. હા હા. હમ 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 હમ
એના સિવાય અત્યારે જે બી દૂધ નીકળે એનો મને મેસેજ મળી જાય.
અચ્છા.
એટલે કેવું કે અહીંથી મારો જે માણસ દૂધ આલવા ગયો હોય, બરાબર, એ ધારો કે અહીંયાથી 50 લીટર દૂધ ભરાય તો એ 50 લીટર જ દૂધ નીકાળી શકે, એનાથી વધારે નીકળે બી નહીં અને નીકળે તો બી મને હિસાબ આવી જાય, બરાબર.
હમ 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 અચ્છા, રાઈટ.
એટીએમને બે બાજુ લોક વાગી જાય એટલે એનાથી બી કોઈ જગ્યાએ ભેળસેળ થવાના ચાન્સીસ ના આવે.
ના થાય, ના થાય, ના.
અને આમાં કેવું હોય કે અત્યારે અમારો ગોલ અલગ હતો.
હમ
અમારો માર્કેટમાં ગોલ એવો હતો કે આપણે 100% દૂધ જે તમે પોતે ભેંસ રાખતા હોય અને જે દૂધ પીતા હોય એ જ ક્વોલિટીનું દૂધ દરેક ગ્રાહક સુધી પહોંચાડવું.
હમ હમ એવું હતું. હા હા હા,
એના માટે ગ્રાહક અત્યારે પૈસા ખર્ચવા તૈયાર છે, પૈસા માટે ક્યારે ઊભું નથી રહેતું, બરાબર.
100%.
પણ મેન વસ્તુ એ કે તમારી ક્વોલિટી, એટલે ક્વોલિટી મેન્ટેન કરવા માટે અમે જેટલી બને અમારી મેન કાળજી એમાં જ રાખીએ કે ક્વોલિટી કેમ કરીને મેન્ટેન.
હમ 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 કેટલા કેટલા ફેટનું તમે આપો છો દૂધ? સીધું લાઈવ આપો છો કે અમુક લોકો આ પેલું મલાઈ કાઢી અને આપતા હોય છે?
ના ના ના, અમારી સિસ્ટમ લાઈવ જ છે. તમે હમણાં જોશો કે અત્યારે દોવાઈને જે આપણા કેનમાં એકઠું થાય છે એ જ સીધું આપણે ટેન્કમાં વેડ દઈશું, ટેન્કને લોક વાગી જશે અને એ જ સીધે ઘર ઘરે જશે અને સૌથી છેલ્લે મારા ઘરે આવશે.
હા હા, હા, જોયું. હા હા હા. હમ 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 અચ્છા.
મારા ઘરનું દૂધ અને મારા ફઈના ઘરનું દૂધ, એ અમે બે પાર્ટનરશીપમાં છે, તો એમનું દૂધ બે સૌથી છેલ્લે અમારા ઘરે આવે.
હા હા હા.
એટલે કેવું થાય કે કદાચ કોઈ ક્વોલિટીમાં લોચા પડ્યો હોય તો આપણને સૌથી પહેલા ખબર પડે, બરાબર.
ડાઉટ હોય તો આપણને ખબર. મિત્રો, ક્વોલિટી સાથે કોઈ પણ છેડછાડ નથી કરતા અને એમણે વાત કરી કે છેલ્લે મારા ત્યાં આવે છે, એટલે એમને રોજ ચેક કરે કે ભાઈ દૂધની અંદર ક્યાંય થોડું ઘણું ક્યાંય 19-20 તો થયું નથી ને, તો થયું હોય તો બીજે દિવસે એ એને કવર કરે. અને એમનો પહેલો જ ગોલ એમણે વાત કરી કે મને એવું હતું કે મારા જેટલા મારા ગ્રાહકો છે, મહેસાણા આજુબાજુના હોય કે ગમે ગામના હોય આજુબાજુના, એમને ભલે જિંદગીમાં એ કોઈ નોકરિયાત માણસ હોય, કોઈ અધિકારી હોય, કોઈ કર્મચારી હોય, કોઈ ધંધાદારી હોય, એમણે કોઈ દિવસ ભેંસ જોઈ પણ ના હોય, પરંતુ એમને એવો વિચાર આવવો જોઈએ કે મારા ઘરે ભેંસ છે, એ ભેંસ હું લઈ અને એ મતલબ સોરી, એ ભેંસ છે એનું દૂધ મેં દૂધ જાતે પીધું એવું મને ફીલ થવું જોઈએ, એના ઉપર એ કામ કરી રહ્યા છે. તો ખરેખર બહુ અદ્ભુત કામ કહેવાય અને એમણે જે કામ કર્યું એ પણ સરાહના પાત્ર છે. હવે ખાલી એમના પાસેથી આપણે એટલું પૂછવાનું છે કે તમારી એજ કેટલી ને ભણેલા કેટલા છો અને આ ધંધો તમે નોકરી ગવર્મેન્ટ ન કરી, બીજું અહીંયા જ કેમ આવ્યા તમે, આજ કેમ પકડ્યું?
હવે હું માસ્ટર કરેલું છે એમ્બેડેડ સિસ્ટમમાં, પ્રોગ્રામિંગ લેંગ્વેજ ને એવું અમારે કામ આવે, સોફ્ટવેર ડિઝાઇન.
હા હા
એમાં મેં 5 વર્ષ જોબ કરી. જોબની સાથે મેં જોબ હજી ડિસેમ્બર 2023માં જ છોડી.
હા હા
ત્યાં સુધી પેરેલલ ચાલતું હતું મારું બિઝનેસ, મારે વર્ક ફ્રોમ હોમ હતું. અને મેં કીધું ને કે ઘરે રહીને તાજું દૂધ ખાવાના ચક્કરમાં આ બિઝનેસનું આઈડિયા આવ્યો ને પછી ચાલુ કર્યું.
હા હા
ચાલુ કરતાં ખબર પડી કે ભાઈ, આ બિઝનેસ સારો છે.
હમ હમ
અને આમાં કેવું કે થોડું આપણું ટેકનિકલ નોલેજ બી કામમાં આવી ગયું. એની સાથે હું અત્યારે બી ફ્રીલાન્સિંગ કરી શકું છું. જ્યારે બી ફ્રી ટાઈમ હોય ત્યારે નાનો મોટો પ્રોજેક્ટ લઈ અને ફ્રીલાન્સિંગ કરી શકું છું.
હમ
આ ધંધામાં કેવું કે અમારે IT field કહીએ તો એમાં વર્કલોડ, માનસિક વર્કલોડ વધારે હોય, બરાબર?
હમ હમ હમ
એના કરતાં આ ધંધામાં એ બધા બાબતે તમારે ઘણી શાંતિ.
હમ હમ
બીજું, આ ધંધાના ફાયદામાં કહું તો પેમેન્ટ બાબતે કોઈ ચિંતા નથી હોતી. 90થી 99% કોઈ દૂધના પૈસા કોઈ ગાલે નહીં, બરાબર?
ના હોય, ના હોય.
અને કોઈ ભૂલ ચૂકે કદાચ આગા પાછા થયા હોય, બરાબર, બાકી આ ધંધામાં કોઈ આ આપણે ક્વોલિટી દૂધ સપ્લાય કરીએ એટલે અમારા ગ્રાહક તો એકદમ સ્ટાન્ડર્ડ.
હમ હમ હમ
અમારે 30 તારીખે હું બિલ મોકલું અને 30 તારીખ રાતે બિલ આવવા માંડે, પેમેન્ટ આવવા માંડે.
હમ હમ
એટલે એ રીતનું. એના આમાં બી કેવું કે હવે મોટો ધંધો થયો, હવે મેં આમાં એમાં બી સિસ્ટમ લાયા અમે હિસાબ માટે, કે પહેલાં કેવું થતું કે તમે રોજ આપો, પેલા જે અત્યારે સ્ટાન્ડર્ડ ફેરિયા કરતા હોય કાર્ડ આપે.
હમ હમ
હવે મારે 298 ગ્રાહક છે, બરાબર? તો 298 ગ્રાહકના હું કાર્ડ લાવું, કાર્ડ લાવીને એક બે એક બે સરવાળો મારીને સંગ કરું, પછી એનું બિલ બનાવીને પાછું આપું.
હમ
એના કરતાં અમે એવી સિસ્ટમ લાવ્યા કે અત્યારે એક એપ્લિકેશન છે.
હમ
એ એપ્લિકેશનમાં જો આજ સાંજનું હું તમને બતાવી દઉં કે
હમ હમ હમ.
બતાવો.
અહીં બતાવી દઉં તમને કે આ રીતની એપ્લિકેશન આવે, બરાબર.
હા હા. હમ
આજ સાંજનું મારે જોવું હોય તો અહીં બતાવી દે કે કેટલું દૂધ વેચવાનું છે.
હમ હમ હમ. પહેલાથી એ લોકો ઓર્ડર નાખે કે પછી?
આ રેગ્યુલર એમનું સબસ્ક્રિપ્શન હોય જ.
અચ્છા, હા હા.
તો અત્યારે મારે 129.8 લીટર ભેંસનું દૂધ અને ગાયનું દૂધ 18 લીટર એટલું મારે આજે ડિલિવરીમાં આપવાનું છે અત્યારે સાંજના ટાઈમમાં, બરાબર.
હમ. અચ્છા. આપવાનું. અચ્છા.
તો સાંજના ટાઈમમાં હમણાં મિલ્કમેન આવશે તો એ એમને પાછા એમની જોડે પોતાની અલગ એપ હોય, તો એમની એપમાં એ બતાવી દે કે ભાઈ આ મિલ્કમેનને કેટલું જોઈએ, પેલાને કેટલું જોઈએ, બરાબર.
હા. હમ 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 હમ
હવે આ બધું જે રહ્યું એ ટોટલ લઈને એરિયા નીકળી જાય, પછી વેચતા વેચતા આવે એટલે મને બી ખબર પડે કોઈ વધઘટ હોય દૂધ તો મને બી ખબર પડે કે ભાઈ આમને બે જણ હાજર નહોતા તો એમનું 2 લીટર દૂધ વધવું જોઈએ, તો એ વધીને આવ્યું કે નહીં.
હમ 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 હમ. બધું જોઈએ. અચ્છા.
એટલે એમાં બી કોઈ છેતરપિંડી ના થઈ શકે.
હા, છેતરપિંડી.
એના સિવાય આપણે હવે મહિને મારે હિસાબ કરવો હોય, આ ઘર આ એપ કસ્ટમર જોડે બી હોય તો કસ્ટમરને બી જેવો ડિલિવરી થાય ને ત્યાં એને મેસેજ મળે કે ભાઈ તમારું 1 લીટર દૂધ ડિલિવરી થયું.
હમ હમ હમ. હા હા. હમ હમ હમ
તો ઘણીવાર કેવું થાય કે તમે 500 લીટર 500 રોજ દૂધ લેતા, આ લીટર દૂધ લેતા હોય, કોઈક દિવસ 500 લીધું અને પેલા મિલ્કમેન ભૂલથી લીટર ટેક કરી દીધું, બરાબર.
હમ. 500 લીધું. લીટર લીધું, હા.
તો હવે કેવું થાય કે 500 દૂધની તમારે ભૂલ હોય એટલે તમે મને તરત તમને નોટિફિકેશન આવ્યું, નોટિફિકેશન આવ્યું એટલે તમે મને તરત ફોન કરો, ફોન કરીને મને કહે ભાઈ મેં તો 500 જ લીધું, એટલે હું તરત પેલા મિલ્કમેનને કહું ભાઈ અમને 500 લીધું, જોઈને તું સુધારો કરી દે.
હમ હમ.
એટલે આજનો પ્રશ્ન એના જ દિવસે સોલ્યુશન આવી જાય.
સોલ્વ થઈ જાય, સોલ્વ.
એટલે પછી કેવું કે મહિને જ્યારે હિસાબમાં હું બિલ મોકલું એ દિવસે તમારે એવું કહેવું ના પડે કે ભાઈ આ મારી ભૂલ રહી ગઈ, આ તે, બરાબર.
Right right right, correct.
એની સાથે મારે બિલ ઓટો જનરેટેડ જ થઈ જાય, ખાલી મારે અડધો કલાક બેસું એટલે મારે 298 કસ્ટમરને બિલ પહોંચી જાય.
અચ્છા.
હા, કોઈ ગણતરી કરવાની નહીં, કોઈ ચિંતા, ગ્રાહકને ઓલરેડી એના એપમાં બતાવી જ દે, પણ તો બી આપણે એક સ્ટાન્ડર્ડ વેથી 30 તારીખે કે પહેલી તારીખે હું બધાને બિલ મોકલી દઉં WhatsApp ઉપર.
હમ. હા. હમ હમ હમ. Right right. મિત્રો, આખો નવો કન્સેપ્ટ અને એકદમ નવી ફોર્મ્યુલા કે આપણે જે અત્યારે ટેકનિકલ આપણી દુનિયા આખી મતલબ ઘણી એડવાન્સ થઈ ગઈ છે, એના લેવલથી કામ ચાલુ કર્યું છે કે હિસાબની અંદર પણ કોઈ લખાણ ના હોવું જોઈએ, કશું જ ના હોવું જોઈએ. ફટ દઈને કોઈ અંદર ઇસ્યુ આવ્યો તો એનો એના એ જ કલાકની અંદર પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને ગ્રાહક સુખી, આપણે સુખી, આપણે બધા સુખી તો આપણો દેશ સુખી, એવી વાત અહીંયા જાણવા મળી છે. બીજું તો અહીંયા આપણે ઘણી વખત અલગ અલગ તબેલામાં જતા હોય છે, ગાય હોય, ભેંસ હોય, એમની સાથે સાથે બન્નીનો એક સારો બુલ રાખ્યો. બન્ની બુલ છે ને રાખેલ?
હા,
ક્યાંથી લાવેલો છે?
એ બેચરાજી બાજુથી લાવેલા, 1.25 લાખ આજુબાજુનું હતું.
હા. હમ હમ.
અને ઘણું સારું રિઝલ્ટ છે. અત્યારે 80થી 90% પાડીનું રેશિયો છે, ગઈ સાલનો બી, આ સાલનો બી.
ઘણી વખત ડોમિનન્ટ બુલ એવા હોય કે ભાઈ એ બધા એના આવે તો એ બચ્ચા ફિમેલ જ આવે, તો એવું સારું બ્રીડિંગ ઉપર કામ કરે છે વ્યવસ્થિત. એમને અહીંયા શેડ તો બધું આપણે જોયું, બહુ અદ્ભુત કામ છે. અને એમનો આવતો વિડીયો આપણે કે જે એટીએમ કઈ રીતે બનાવ્યું છે, શું છે, એમાં કઈ પ્રોસેસ છે, એ અમે તમને બતાવવાની કોશિશ કરીશું. બહુ જાણવા મળ્યું સારું અતિનભાઈ જોડેથી અને આપણે પણ આની અંદરથી કંઈક શીખી કંઈક સારું એવું કરી શકીએ એવી શુભકામના. Thank you.